કર્ણાટકની હાસન લોકસભા સીટના સાંસદ અને જેડીએસના ઉમેદવાર પ્રજ્વલ રેવન્ના સાથે સંકળાયેલા સેક્સ સ્કેન્ડલની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવશે. રાજ્યના સીએમ સિદ્ધારમૈયાએ શનિવારે આ આદેશ આપ્યો હતો. મહત્વનું છે કે પ્રજ્વલ રેવન્ના જેડીએસ ચીફ પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાના પુત્ર છે, જે શનિવારે સવારે જર્મની જવા રવાના થયા હતા. કર્ણાટક રાજ્ય મહિલા આયોગે 26 એપ્રિલે મુખ્યમંત્રીને આ મામલાની તપાસ માટે વિશેષ ટીમ બનાવવાની માંગ કરી હતી. કર્ણાટકમાં લોકસભાની ચૂંટણીના 2 દિવસ પહેલા સોશિયલ મીડિયા પર અશ્લીલ વિડીયો viral થયો. જેડીએસ અને બીજેપી બંનેના ચૂંટણી એજન્ટ પૂર્ણચંદ્ર તેજસ્વી એમજીએ અશ્લીલ વિડીયો ફોટાના આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેને આધારે આ મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી તપાસ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.